સાબરકાંઠા જિલ્લા પોલીસે છેલ્લા એક વર્ષ દરમિયાન રિકવર કરેલ મોટરસાયકલ, મોબાઈલ સહિતની વસ્તુઓ મૂળ માલિકોને પરત આપી છે. જિલ્લામાં તેરા તુજકો અર્પણ નામનો કોન્સેપ્ટ સાબરકાંઠા પોલીસ દ્વારા ચલાવવામાં આવી રહ્યો છે.
સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા એક વર્ષમાં કેટલાક લોકોની સોના ચાંદીની વસ્તુઓ, મોબાઈલ ફોન વગેરે ગુમ થયા હોય છે, ચોરાયા હોય છે. જે બાબતે પોલીસે તપાસ કરીને આ વસ્તુ મળી આવતા રાજ્ય સરકારશ્રી દ્વારા જે સૂચના આપવામાં આવી છે અને એ સૂચના અંતર્ગત તેરા તુજકો અર્પણ એ કાર્યક્રમ આજે રાખવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં જે માલિકીની વસ્તુ છે એ અમે પ્રોસેસ કરી અને આજે એમને પરત આપી છે. પરત આપવાની વસ્તુઓની વિગતની વાત કરું આપને તો આજે અમે 68 મોબાઈલ ફોન, 2 મોટરસાયકલ, 3 ફોર વ્હીલર, સોના ચાંદીના દાગીના, 2 રિક્ષા, એક લેપટોપ.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.